એકદમ જો બધા મજામાં મજા. હા. સ્વાગત છે તમારું બધાનું આપણા બ્રેન્ડ ન્યૂ વ્લોગમાં. વાડીનો ભાગ 5.
Subscribe.
ભાગ 5 છે વાડીનો. જઈએ આપણે. કા કૂતા. દાજુ કરવું આમાં. વાડીમાં. ગાઈઝ, અત્યારે છે ને જો મેં માંડ માંડ સીધું ખોલ્યું, ફોન ઊંધો સીધો થઈ ગયો છે, એડજસ્ટ કરી લીધો. અને ભાગ 4 મિત્રો મારે બનાવ્યો અને તે દી તે દી મૂકવાનો હતો. અને આ ભાગ 5 છે. ભાગ 1 હતો ઘઉંનો, પાર્ટ 2 હતો. રેડી, આપણે વાડામાં જોઈન્ટ કરી દીધો હતો કારણ કે એ નજીક જ પડે છે. એટલે ભાગ 3 પર તમે બધા જોઈ લીધો, ભાગ 4 પણ બાકી છે અને સીધો ભાગ 5 છે. તો ભાગ 4 પહેલાં ગમે અપલોડ કરીને દેવાનું છે, પછી ભલે આપણે એમાં સીન 1, સીન 2, સીન 3, કેમ કે મોટો બન્યો છે અને મારા વોટ્સએપમાં કાંઈક ખામી આવી ગઈ છે એટલા માટે જ એવું થયું છે. આપણે એક કોઈ તો ચેનલ નાની છે, મોટા મોટા ચેનલ હોય તો એ મિસ્ટેક નથી આવતી. તો આ ચેનલ છે અને એમાંય આવા બધા થાય છે. હા, અમારી આખી ટીમ છે, ટીમમાં કોઈને ધ્યાન દેવું નથી, એટલે હવે બધે નોખા કરી મૂકવા છે. આપણે આમાં જે 15 સબસ્ક્રાઈબર થાય તો જો આપણે એમાં ને એમાં નથી જાતું ઓલું કરવું. આપણે હવે જે મેન મેન છે ભાગ 5 લઈએ. એડ કરવાનું કામકાજ ચાલે છે. વાઈટ વાઈટ નથી કરતા, વાઈટ કોઈ કોઈ ગુંડ ગુંડ કોઈ ઘરે નહીં, કોઈ પ્રાણી એના માટે વાઈડ કરતા હોય છે. હા, ભાઈ પડ્યું છે, તડક્યો છે એટલે આ રીતનું સીન આવશે કંઈક. તો ગાઈઝ, આ જ હતો આપણો એક જોતા એમ કહેવાય કે 1-2 મિનિટનો વ્લોગ. ફરીથી મળશું આપણા નવા વ્લોગમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ.